Audio Jungle.
Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકામાં પાંચેક દિવસથી સતત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ઉપલેટા શહેરમાં પણ વહેલી સવારથી અતિ ભારે વરસાદને લઈને અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેમાં નીચાણવાળા વિસ્તારમાં ખાજાનગર અને રસુલપરા જેવી સોસાયટીઓમાં વધુ વરસાદને લઈને અનેક ઘરોમાં પાણી ઘૂસી જવા પામ્યા હતા. આ વિસ્તારોમાં વરસાદના પાણી ઘૂસી જતા સ્થાનિક લોકોની તમામ ઘરવખરી પાણીમાં પલળીને નષ્ટ થઈ હોય, જેને લઈને સ્થાનિક રહેવાસીઓએ વિસ્તારના માજી સદસ્યો અને સામાજિક આગેવાનોને જાણ કરીને બોલાવતા માજી સુધરાઈ સભ્ય રજાકભાઈ હિંગોરા તુરંત હાજર થઈને નીચાણવાળા વિસ્તારોમાંથી પાણીની મોટરો મૂકીને પાણીના નિકાલની વ્યવસ્થા કરવાઈ હતી. કેમેરામેન ભાવેશ ગોહિલ સાથે ઇમરાન સરવદ્દી, Tv seven News, Upleta.
ઉપલેટામાં રહી છીએ, પણ અમારી અત્યારે રસુલપરા સોસાયટી, શમશાન રોડ બહુ પોઝિશન ખરાબ છે. જે કોઈ પણ આ વીડિયો જોવો તે આ જરાક અમારી નગરપાલિકાને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આનો કાંઈક રસ્તો કરી દો અમને. આજ ઘણી ફેરી અમે અરજીઓ દીધી છે, આ દીધું છે, પણ કોઈ જાતનો હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી, બરાબર? એટલે આ હવે તમારે અમારો બધી આ પોઝિશનો જોઈ અને જરાક અમારી માથે દયા કરો. અમારા બચ્ચા બચ્ચા બધા હરાજ થાય છે, બરાબર? અમારા ઘરમાં અત્યારે પાણી ગોઠણ ગોઠણ ભરેલું છે.
ઘરની ઘર વખરી અમારી બધી પલળી ગઈ. ઘરમાં પાણી ભર્યા છે, પાણીમાં ઊભા છે અને એમને એમ શું કરું, બધું પલળી ગયું. આ વરસાદ તો આજે આઠ દિવસ થયા છે, પણ આજે સવારથી પાણી ભરાઈ ગયું છે ઘરમાં. અત્યારે મોટરું મૂકી છે અમે.